તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પાલેજ ટાઉન સહિત છ ગામોમાંથી પચાસ લાખ ઉપરાંતની વીજ ચોરી ઝડપાઈ. વીજ ચોરીના આડત્રીસ કેસ સામે આવ્યા. ભરૂચના પાલેજ DGVCL કચેરીના તાબા હેઠળ આવેલા પાલેજ ટાઉન સહિત છ ગામોમાં વહેલી સવારે વીજ કંપનીની પંચાવન ટીમો દ્વારા સઘન વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વહેલી સવારે વીજ ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. વીજ કંપનીની ટીમોએ પોલીસ સાથે રાખી વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. વીજ ટીમો દ્વારા પાલેજ ટાઉનના અલગ અલગ વિસ્તારોમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે ટંકારિયા, સેગવા, કહાન, કંબોલી, કુરચણમાં પણ વીજ કંપનીની ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વીજ ટીમો દ્વારા બે હજાર ચારસો પાસઠ મીટરની ચકાસણી કરાઈ હતી, જેમાંથી આડત્રીસમાં ગેરરીતિ સામે આવી હતી. કુલ ત્રેપન લાખ એકાણું હજારની વીજ ચોરી ઝડપાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા બે માસથી વીજ કંપનીની ટીમો દ્વારા પાલેજ પંથકમાં સમયાંતરે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.